જૂનાગઢના ગિરનાર પર ધોધમાર વરસાદના પગલે પવિત્ર દામોદર કુંડમાં નવા નીરનું આગમન થયું છે અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. શ્રાવણ અમાસ એટલે કે પિતૃ અમાસના દિવસે પિતૃ તર્પણનું અનેરું મહત્વ હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ દામોદર કુંડમાં આસ્થાની ડૂબકી લગાવવા માટે અને પિતૃઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ઉમટ્યા છે. આ ભારે ભીડને ધ્યાનમાં રાખીને જૂનાગઢ પોલીસ દ્વારા ભાવિકોની સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જો કે દામોદર કુંડમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતાં સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ દામોદર કુંડ, જટાશંકર મહાદેવ મંદિર અને વિલિંગડન ડેમ પર તાત્કાલિક પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. જો કે પાણીનો પ્રવાહ ઓછો થશે અને જોખમરૂપ પરિસ્થિતિ નહીં હોય તો ભક્તોને દામોદર કુંડ, જટાશંકર મહાદેવ અને વિલિંગડન ડેમ પર જવા માટે પરવાનગી આપવામાં આવશે.